સુરતના જહાંગીરપુરામાં પોલીસે સંવેદનશીલ વિસ્તારોમાં જાહેરાત કરતા જ હથિયારોનો થયો હતો ઢગલો સુરત શહેર પોલીસ સેક્શનના મોડમાં આવી ગઈ છે અલગ અલગ વિસ્તારોમાં રાત્રિના સમયે પોલીસ કોમ્બિંગ કરી રહી છે પોલીસે કોમ્બિંગ કરવાની નવી રીત અપનાવી છે કોમ્બિંગ પહેલા પોલીસ દ્વારા એનાઉન્સ કરવામાં આવે છે જો કોઈ પાસે હથિયાર કે ઘાતક વસ્તુ હોય તો પોલીસ સમય આપે તેમાં જાતે મૂકી જવાના હોય છે પછી કોઈ કોમ્બિંગ સમયે ઘરમાં કે વ્યક્તિ પાસે હથિયાર કે કંઈક વસ્તુ મળે તો કાર્યવાહી કરાશે

મહેરબાન પોલીસ કમિશનર સાહેબ સુરત શહેર સાહેબ તરફથી જાહેરનામું બહાર પાડવામાં આવે છે જે જાહેરનામા હેઠળ એવા કોઈ પણ શસ્ત્રો દંડા લાકડી લાઠી તલવાર ભાલા સોટા ખંજર ચપ્પા અને શારીરિક હિંસા પહોંચાડવામાં ઉપયોગમાં લઈ શકાય તેવી તમામ ચીજોનો ઉપયોગ કરવો અને તેને સાથે રાખવો અને પ્રતિબંધિત કરવામાં આવેલું છે સાંભળ્યું ફરીથી કહું છું શસ્ત્રો દંડા લાકડી લાઠી તલવાર ભાલા સોટા ખંજર ચપ્પા અને શારીરિક હિંસા પહોંચાડવામાં ઉપયોગમાં લઈ શકાય તેવી તમામ બીજી ચીજો અને પોલીસ કમિશનર સાહિક સુરત શહેર સાહેબ દ્વારા પ્રતિબંધિત જાહેર કરવામાં આવે છે તો તમામને અહીંથી સૂચના આપવામાં આવે છે અહીંયા બહેનો પણ હાજર છે અને ભાઈઓ પણ હાજર છે ઘરમાં આપણા રસોડામાં ઉપયોગમાં લઈ શકાય તેવા ચપ્પો સિવાયના તમામ ચપ્પો એટલે કે રેમ્બો ચપ્પો હોય કે છરા હોય કટારી હોય એક દરેક તથા દંડા લાકડી લાઠી તલવાર ભાલા સોટા ખંજર અને ધાર્યા કે કોઈ પણ એવી ચીજ વસ્તુ કે જેને ગુનામાં કોઈને શારીરિક હિંસા પહોંચાડવા માટે ઉપયોગમાં લઈ શકાય તેવી તમામ વસ્તુઓને તમારે 15 મિનિટમાં જો પોતાના ઘરમાં તમે રાખેલી હોય તો 15 મિનિટમાં તે તમારે તમામ વસ્તુ અહીંયા લાવીને હાજર કરી દેવાની છે અને જો તમે હાજર કરી દેશો તો એ બાબતે કોઈ પણ બીજા કાયદાકીય પગલા નહીં ભરવામાં આવે પરંતુ જો તમે અહીંયા હાજર નથી કરી લાવ્યા અને તમારા ઘરમાં તમે વસ્તુ રાખો છો અને પોલીસ ચેકિંગમાં જો વસ્તુ મળી આવે છે તો તે ગુનાહિત કાર્ય ગણાશે અને તેના વિરુદ્ધ કાયદેસરના પગલા લેવામાં આવશે